હાલ તો અમેરિકામાં ઇન્ડિયા કરતાં સસ્તા આઈફોન મળે છે અને એટલે જ ત્યાં રહેતા રિલેટિવ કે ફ્રેન્ડ્સ એ તેમની પાસેથી એ ઇન્ડિયન આઈફોન મંગાવતા પણ હોય છે. પણ ટ્રમ્પના કારણે આ ટ્રેન્ડ બદલાઈ શકે છે. થોડા સમયમાં કદાચ એવું પણ બની શકે કે અમેરિકામાં રહેતા રિલેટિવ્સ કે ફ્રેન્ડ્સ એ તમારી પાસે આઈફોન મંગાવે. જો કે આવી સ્થિતિ સર્જાય તે પહેલાં જ એપલે યુએસમાં માત્ર મેડ ઇન ઇન્ડિયા આઈફોન જ વેચવાનું પ્લાન બનાવવાનું શરૂ કર્યું છે, કારણ કે ટ્રમ્પે ચીન પર નાખેલા ટેરિફ અને તેમાં આપેલી રાહત એ ક્યાં સુધી યથાવત રહેશે તે નક્કી નથી અને એપલ પણ કોઈ રિસ્ક લેવા માટે તૈયાર નથી. ફાઇનાન્શિયલ ટાઈમ્સના રિપોર્ટ મુજબ ડોનાલ્ડ ટ્રમ્પે ચાઇના સામે શરૂ કરેલા ટ્રેડ વોરના પગલે એપલનું પ્લાનિંગ ચાઇનાના પરથી નિર્ભરતા એ ઓછી કરવાનું અને વર્ષ બે હજાર છવ્વીસનું પૂરું થાય તે પહેલાં જ અમેરિકામાં વેચનારા તમામ આઈફોનને એસેમ્બલ કરવાનું કામ એ ઇન્ડિયામાં શિફ્ટ કરી દેવામાં આવે તો નવાઈ નહીં, કેમ કે તેની કામગીરી અત્યારથી જ શરૂ કરી દેવાય છે. આ રિપોર્ટમાં એવું પણ જણાવ્યું છે કે એપલ યુએસના બજારમાં વાર્ષિક સાહીઠ મિલિયનથી પણ વધુ આઈફોન ઇન્ડિયામાંથી રિસોર્સ કરવા માંગે છે. જો કે તેના માટે પણ તેને ઇન્ડિયામાં પોતાની આઈફોનની પ્રોડક્શન કેપેસિટી એ હાલ જેટલી છે તેના કરતાં બમણા કરતાં પણ વધુ કરવાની જરૂર પડે. ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન ચાઇના પર નાખેલા ભારે ટેરિફમાંથી સ્માર્ટફોન્સને બાકાત રખાયા છે, તેમ છતાંય એપલને વીસ ટકા ટેરિફ તો ચૂકવવો જ પડી રહ્યો છે. અમેરિકામાં સ્મગલિંગથી ઘુસાડતા ફેન્ટામાઇલમાં ચીનનો હાથ હોવાનું કહી ટ્રમ્પે શરૂઆતમાં ચાઇનાની વસ્તુઓ પર વીસ ટકા ટેરિફ નાખ્યો હતો અને આ સિવાય ટ્રમ્પે સેમિકન્ડક્ટરવાળા ઉપકરણો પર વધારાનો ટેક્સ નાખવાના સંકેત પણ આપ્યા છે, જો એપલની લગભગ દરેક ડિવાઇસને પ્રભાવિત કરી શકે છે. એટલે જ એપલનું પ્રોડક્શન ઇન્ડિયામાં શિફ્ટ કરવાનું એ વિચારી રહી છે કંપની. જો કે આઈફોનનું પ્રોડક્શન એ ખૂબ જ કોમ્પ્લિકેટેડ છે અને તેના માટે દુનિયાભરમાંથી એક હજાર કરતાં પણ વધુ કમ્પોનન્ટ સોર્સ કરવામાં આવે અને આ કમ્પોનન્ટ્સ ચાઇનામાં ભેગા કરાય છે અને એપલ એ આઈફોનના પ્રોડક્શનની માહિતી સિક્રેટ રાખી છે. પણ એનાલિસિસનો એવો અંદાજ છે કે લગભગ નેવું ટકા આઈફોન ચાઇનામાં એસેમ્બલ થાય છે. યુએસ ઇન્વેસ્ટમેન્ટ બેંક એવરરોકના જણાવ્યા અનુસાર એપલની પચાસ ટકા મેક પ્રોડક્ટ અને એંસી ટકા આઈપેડ ચાઇનામાં જ બને છે, જ્યારે એપલની મોટાભાગની વોચ એ વિયેતનામમાં બને છે. એપલ આમ તો પહેલેથી જ ઇન્ડિયામાં પ્રોડક્શન અને યુએસમાં આઈફોન એસેમ્બલ કરવાનું એ વધારી દીધું છે. જોકે એપ્રિલમાં ટ્રમ્પે ચાઇના સહિતના દેશો પર નાખેલા ટેરિફ અમલમાં આવે તે પહેલાં જ માર્ચમાં કંપનીના મુખ્ય ઇન્ડિયન સપ્લાયર ફોક્સકોન અને ટાટાએ યુએસમાં લગભગ બે બિલિયન ડોલરના હેન્ડસેટ પહોંચાડ્યા હતા.
ટેરિફના કારણે સ્ટોક અને પ્રાઇઝને અસર ન પડે તે માટે એપલે one point five million iPhones પ્લેનમાં ભરીને અમેરિકા મોકલ્યા હતા. જો કે એપલના ઇન્ડિયામાં ત્રણ પ્લાન્ટ્સ આવેલા છે અને તેમાંથી ચેન્નઈમાં આવેલા ફોક્સકોન ઇન્ડિયાની ફેક્ટરીમાં ગત મહિને લગભગ કામ ચાલુ રાખવા માટે આવ્યું હતું અને જે કામ ચાલુ રહ્યું હતું તેમાં થોડા સમયમાં જ એવી પણ વાત હતી કે જેમાં લાખોની સંખ્યામાં આઈફોન્સ બન્યા હતા અને અમેરિકા મોકલાયા હતા. એપલ આઈફોનનું પ્રોડક્શન યુએસમાં શરૂ કરી શકે છે, પરંતુ એપલનો તેવો પ્લાન હોવાનું હાલ તો નથી જણાઈ રહ્યું. પરંતુ U S base financial firm Wedbush સિક્યોરિટીનું એવું કહેવું છે કે એપલ આઈફોનનું પ્રોડક્શન અમેરિકામાં શિફ્ટ કરે તો યુએસ મેડ આઈફોનની કિંમત એ ત્રણ ગણી વધી જશે. કેનેડાની IF business સ્કૂલના પ્રોફેસર અને એપલના સપ્લાય ચેઇન એક્સપર્ટ ફ્રાન્સર જોન્સને જણાવ્યું હતું કે અમેરિકામાંથી બેથી ત્રણ લાખ લોકોને ટ્રેન કરવા અને આઈફોન એસેમ્બલ કરવા એ કોઈ જ રીતે પ્રેક્ટિકલ નથી. જો કે એપલ માટે અમેરિકા એ મોટું બજાર છે. ઇન્ટરનેશનલ ડેટા કોર્પોરેશનના રિપોર્ટ મુજબ વર્ષ બે હજાર ચોવીસમાં એપલ એ પોતાના અઠ્યાવીસ ટકા આઈફોન માત્ર યુએસમાં વેચ્યા હતા. આઈફોન એ જો તેનું પ્રોડક્શન ઇન્ડિયામાં કરે તો તેને ભારે ટેરિફનો પણ સામનો નહીં કરવો પડે અને અમેરિકા ચાઇના વચ્ચે જે તણાવ ભરી સ્થિતિ છે તેના પગલાં એ લાંબા ગાળાના જોખમની સામે આ આખી સુરક્ષિત ચેન એ ભારતની અંદર એપલનું પ્રોડક્શન વધારવું અને ભારતની અંદર એપલના પ્રોડક્શન વધતાની સાથે જ એપલનું મેન્યુફેક્ચર કરાવી અને અલગ અલગ દેશોની અંદર સેલિંગ કરવું. જો કે હાલ એ વર્ષ બે હજાર પચીસનો એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે. ગણતરી એ આઈફોન કંપનીના માલિકોએ ત્યાં સુધી લગાવી છે કે લગભગ એ દોઢ વર્ષનો સમયગાળો મળે અને એ સમયગાળા દરમિયાન સંપૂર્ણ આઈફોન મોબાઈલ અને આઈપેડનું પ્રોડક્શન એ ભારતની અંદર શરૂ થાય તો નવાઈ નહીં. તમારું શું માનવું છે આખા અમેરિકા અને આઈફોન્સ કંપનીના અમારા અહેવાલને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.